કચ્છ જિલ્લા ટીમ દ્વારા સેવા કીય આવી રહ્યા છે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ચેરમેન શ્રી નિલેશભાઈ જોશી સાહેબના અધ્યક્ષ સ્થાને સેવાભાવી લોકલાડીલા શ્રી કિશોરસિંહ જાડેજા સાહેબને ગુજરાત રાજ્યના અધ્યક્ષ તરીકે બઢતી આપવામાં આવી તેના સન્માનમાં ઈસ્ટ કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી મુકેશભાઈ મકવાણાના નેતૃત્વ હેઠળ યુએનએચઆરસી કચ્છ જિલ્લા ટીમ દ્વારા સેવાકીય કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા લીલા શાહ કુટ્યાં ફાટક પાસે ટુ વીલર ચાલકો માટે જે ધમધકતા તાપમાં મિનિટો સુધી ઉભા રહે છે તેમના માટે પંદર દિવસ સુધી બે સાઈડ મોટા ટેન્ટ લગાડીને છાયડો કરવામાં આવ્યો છે ધમધકતા તાપમાં લોકોને ચારસો લિટર છાશ વિતરણ કરવામાં આવ્યું હતું સિઝન દરમિયાન ફળોનો રાજા પચાસ કિલોગ્રામ કેસર કેરીનું ગરીબ બાળકોને વિતરણ કરવામાં આવ્યું હતું પરંતુ શ્રી કિશોર સિંહ જાડેજા દ્વારા આ એમના સન્માન કાર્યક્રમના સેવાકાર્યોને રાજકોટમાં ઘટિત ગોસારી ઘટનામાં દિવગંત પામેલા લોકોના દિવ્યાત્માને આત્માને ચીર શાંતિ પ્રદાન થાય એવા સદભાવના સાથે શ્રદ્ધાંજલિ સ્વરૂપે અર્પણ કરવામાં આવે એવું જણાવ્યું હતું અને મૌન પાડીને દિવગંતોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી યુએન એચઆરસી દ્વારા આ સેવાકીય કાર્યો અને કાર્યક્રમની પહેલને ધ્યાનમાં રાખીને એસપી ઓફિસ દ્વારા ગાંધીધામ શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક સિગ્નલ પર આવા છાંયડા માટે ટેન્ટ બાંધવામાં આવ્યા છે અને ના આ સેવાકીય કાર્યોને સફળ બનાવવા માટે કચ્છ જિલ્લા ટીમ દ્વારા ખાસ જહેમત ઉઠાવવામાં આવી હતી અને સિટી ટ્રાફિક પોલીસના પી શ્રી ડાંગર સાહેબ અને સ્ટાફ દ્વારા પૂરતો સહયોગ આપવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ ખૂબ જ ભવ્ય સફળ રહ્યો હતો આમ જનતાને યુએનએચઆરસીના સેવાકીય કાર્યોને બિરદાવ્યા હતા અને સરાહના કરી હતી